સુરતના ઉધનામાં નકલી બ્રાન્ડેડ બેગ બનાવવાનું કારખાનું ઝડપાવવાથી લઈને ભેસ્તાનમાં એક મહિલાની હત્યા, સિંગણપોરમાં પ્રેમલગ્ન બાદ પુત્રીનું અપહરણ અને બે મોટા નાણાકીય છેતરપિંડીના કેસો સહિતની અનેક ગંભીર ઘટનાઓએ શહેરને હચમચાવી નાખ્યું છે. સુરત પોલીસ આ તમામ બનાવોની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
સુરતના ઉધના ઉદ્યોગનગર સ્થિત ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલી સાદિકા બેંક નામની ફેક્ટરીમાં પોલીસની ટીમે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં ફેક્ટરીમાંથી પુમા અને ડીઝલ જેવી જાણીતી બ્રાન્ડના નામની નકલી સ્કૂલ બેગ્સ અને ટ્રાવેલ બેગ્સ બનાવવાનું કૌભાંડ ઝડપાયું હતું. પોલીસે ફેક્ટરીમાંથી પુમા કંપનીની 272 અને ડીઝલ કંપનીની 60 નકલી સ્કૂલ બેગ્સ તેમજ ડીઝલ એડવેન્ચરની 623 મોટી ટ્રાવેલ બેગ્સ મળીને કુલ 4,77,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી ઉત્તર પ્રદેશના નોઈડાથી આવેલા પુમા અને ડીઝલ કંપનીના ઓથોરાઇઝ્ડ રિપ્રેઝેન્ટેટિવ કપિલ મોહન ત્યાગીની ફરિયાદને આધારે કરવામાં આવી હતી. કપિલ ત્યાગીની કામગીરી કંપનીની પ્રોડક્ટ્સના કોપીરાઇટનું ઉલ્લંઘન શોધવાની છે. તેમણે સુરતમાં તપાસ દરમિયાન ઉધનામાં આ નકલી બેગનું કારખાનું ચાલતું હોવાની જાણ થતાં ઉધના પોલીસને જાણ કરી હતી. પોલીસે કારખાનાના માલિક મોહમ્મદ શહેઝાદ મોહમ્મદ સત્તાર આલમ અને ઇફ્તેખાર ઇકબાલ અહમદી સલમાની વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે.